મારા ઘર માં દીકરી વાલ નો દરિયો અને દીકરો લોખંડ નો હોડી સમાજ જ ભેદભાવ કરોકરીઓ છોકરીઓ ભણવામાં ફેલ થાય તેના લગ્ન કરાવી દેવામાં આવે અને છોકરાઓ ફેલ થાય ત્યારે એને રિક્ષા લઈ દેવામાં આવે

મતલબ હું ખાલી પાંચસો રૂપિયાના શૂઝ લેવો હોય ને તો મારા પપ્પા મને મારી મારીને તોડી નાખે અને મારી બેન ચાર હજારનો ડ્રેસ લઈ આવે ને તો એ સાબબાસ બેટા એટલે આપણે કે પપ્પા કેવા આવો ભેદભાવ અને પપ્પા એમ કે દીકરી તો સાસરી જવાની હોય એટલે એના માટે કરવું પડે તું તો મારી ભેગા એટલે અમે ભેગા રહેલા મારે પત્તર ઠોકવાની આવું તો ચાલે આવું કેવું મતલબ એની કઈ ટાઈપની સ્વી છે ને ખબર નહીં કે કાંઈક ભી આપણે કંઈક મારવા જાય કે કંઈ ભી કરવા જાય ને પપ્પા કરીને ભેકાણો તાળે આહુડાની ધાર તો એમ થાય જાણે આપણે એને હબોડી નાખી હોય

આ જેટલું બી બોલ્યો ને બધું મને બહુ યાદ આવે છે કેમ કે બેનના લગ્ન થઈ ગયા છે ને બેન હવે મારી યાર છે ને આઈ મિસ યુ આઈ લવ યુ મન છું હેપી રક્ષાબંધન એડવાન્સ